સુરેન્દ્રનગરમાં સરકારના વધુ એક નિયમનો ઉલાળિયો. સરકારી કચેરીઓમાં સેલ્ફ ડિક્લેરેશનના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. પેઢી આબો, વિધવા પેન્શન સહિતના કામો માટે લેવાય છે સોગંદનામું. વિધવા મહિલાઓને ત્રણસો રૂપિયા સુધીનો થાય છે ખર્ચ. સુરેન્દ્રનગરમાં સ્ટેમ્પમાં પણ પચાસના બદલે લેવાય છે સાહીઠ રૂપિયા. નોટરીના વધુ રૂપિયા લેવામાં આવતા હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે. નોન ક્રિમિનલ જાતિના દાખલા માટે પણ સોગંદનામું કરાયું ફરજિયાત. સરકારના નિયમની અમલવારી કરવા માટે માંગ ઉઠી રહી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજ્ય સરકારે જે રાજ્યના મુખ્યમંત્રી શ્રી જાહેર કરેલ સ્વઘોષણાપત્ર, એમાં સુરેન્દ્રનગર જિલ્લામાં અમલ થતો નથી. રાજ્ય સરકારને જે વિવિધ યોજનામાં જે દસ યોજના અંતર્ગત જે સોગંદનામા લેવા માટે સરકારશ્રીએ મનાઈ હુકમ કરેલ છે, સ્વઘોષણાપત્ર અમલ કરવાનો હોય છે, જેમાં અમલ થતો નથી. જેવા કે પેઢી આંબા, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના અને વિધવા પેન્શનમાં પણ આ સોગંદનામા લેવાય છે. તો સરકારશ્રી આ બાબતે સોગંદનામામાં સ્વઘોષણાપત્ર જાહેર કરેલા હોય અને બે સાક્ષીઓના સ્વઘોષણાપત્રમાં સહી કરી અને એ વેલિડ ગણવાનું હોય, પણ તેમ છતાં આ લોકો તંત્ર કોઈ આ પરિપત્રને ગણકારતું નથી. આ બાબતે અમે કલેક્ટરશ્રીને પણ મૌખિક રજૂઆત કરેલી. કલેક્ટર સાહેબે ધ્યાન આવતા કલેક્ટર સાહેબે એવું કીધેલું કે હું આ તપાસ કરાવીને જાણ કરું છું.